Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ઊંધિયું. તેના માટે મેં બટાકા લીધેલા છે, કાચા કેળા લીધેલા છે, ફ્લાવર, રીંગણા, ગુવાર લીધેલો છે, વાલોર, તુવેર છે, ચોળા છે, ચોળાના દાણા છે, વાલ, વટાણા અને ટમાટા. ટમેટાને બધું સુધારીને રાખી લીધું સરસ. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું, તેના પર કુકર મૂકી દઈશું. તેમાં ત્રણથી ચાર પાવરા જેટલું તેલ નાખીશું. ચાર પાવરા તેલ નાખ્યું છે આપણે. હવે એમાં તજ, બાદિયા, થોડી એવી રાઈ નાખીશું, તજ, બાદિયું, તમાલપત્ર એ સરસ આવી જાય એટલે આપણે એમાં શાક નાખી દઈશું. બધું શાક સરસ ધોઈને નાખી રાખી દીધું છે. હવે વઘાર કરી દઈશું. તો ટમેટાં નાખી દઈશું, સાથે સાથે કેળા સુધારેલા હતા એ પણ નાખી દઈશું. હવે હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી ખાંડ. હવે આપણે મિક્સ કરી લઈશું સરસ. હવે આપણે એમાં પાણી નાખીશું અને એને ઢાંકી દઈશું. હવે આપણે જે ઊંધિયાના મુઠિયા બનાવવાના છે એ બનાવી લઈશું. ત્રણ કપ જેટલો ચણાનો લોટ લઈશું, મેથી નાખીશું, હલ્દી પાવડર, ધાણા જીરું, લાલ મરચું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, ખાંડ, ગરમ મસાલો.
એક પાવરું તેલ નાખીશું, સોડા નાખીશું, તેની માથે આપણે લીંબુ નીચવશું. હવે આપણે લોટ બાંધી લઈશું સરસ. આપણે લોટ બાંધી લેવાનો છે સરસ રીતે. આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. હવે આપણે નાના નાના મુઠિયા વાળી લઈશું સરસ. આ રીતના નાની નાની ગોળી વાળી લેવાની છે. સાઈડમાં તવા પર તેલ મૂકી દઈશું. આપણું તેલ પણ સરસ આવી ગયું છે. હવે આપણે એમાં મુઠિયા નાખી દઈશું તળવા. આપણા મુઠિયા સરસ રીતે ધીમા તાપે તળી લઈશું. અમારી રેસીપી તમને પસંદ આવે લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણા મુઠિયા સરસ તળાઈ ગયા છે. આપણે એને કાઢી લઈશું. હવે આપણે કુકરમાં શાક જોઈ લઈશું. આપણે એને હલાવી લઈશું સરસ. એમને મુઠિયા નાખી દઈશું. થોડું એવું લીંબુ નાખીશું. આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. બે સીટી વગાડી લેશું. તમે જોઈ શકો છો, આપનું ઊંધિયું સરસ થઈ ગયું છે. આપનું ઊંધિયું તૈયાર છે.